પચીસ ફેબ્રુઆરીએ સાળના સાડા પાંચ ની આસપાસ ગોરવા પોલીસ સ્ટેશનમાં એક રેપનો બનાવ બનવા પામેલ હતો પોલીસ સ્ટેશનને સૂચના મળવાથી જાણ થવાથી તરત જ પોલીસ સ્ટેશને એમની નોંધ લઈ ગંભીર નોંધ લઈ અને ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે સદર ગુનાના કામે આરોપી જે છે એમને સ્થાનિક પબ્લિક દ્વારા થોડી હાથાપાઈ થવાથી એમને દવાખાને સારવાર અર્થે મોકલેલા હતા અને એમને પોલીસ દ્વારા અટક કરવામાં આવેલ છે ભોગ છે એ માઇનોર છે અને કાસ્ટમાંથી બિલોંગ કરે છે એટલે મુજબ ફરિયાદ કરવામાં આવી છે ગુનાની તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી લાઠિયા ચલાવે છે અને માનની પોલીસ કમિશનર સાહેબ શ્રીની સીધી સૂચના હેઠળ સાયન્ટિફિક ઇન્વેસ્ટિગેશન કીટ જે ફળવાયેલી છે એના દ્વારા સંપૂર્ણ તપાસ હાથ ધરવામાં આવેલી છે બનાવ સ્થળેથી જે ઓઇલની શીશી અને અન્ય જે ચીજ વસ્તુઓ કબજે કરવા પાત્ર હતી એ ઈ સાક્ષ્ય મુજબ પંચનામુ કરી અને કબજે કરવામાં આવેલ છે ભોગબન્નાર જે છે એ મેન્ટલ થોડા ડિસેબલ છે અને રેસિડેન્સ બંનેનું નજીક નજીકમાં છે જે અનુસંધાને આરોપી અને ભોગબન્નાર અગાઉથી પરિચયમાં હતા અને આ દુષ્કર્મ આસરેલું છે